નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી.
જુલાઈ બે હજાર પચીસમાં બેંકો આટલા દિવસ રહેશે બંધ. આ વખતે જુલાઈમાં કુલ તેર બેંક રજાઓ રહેશે. તહેવારો, રવિવાર અને દર મહિનાના બીજા અને ચોથા શનિવારને કારણે બેન્કિંગ કામગીરી ઘણા દિવસો સુધી ઠપ રહેશે. પરંતુ ધ્યાનમાં રાખો, આ રજાઓ વિવિધ રાજ્યોમાં અલગ અલગ દિવસોમાં રહેશે. તેથી બેંકમાં જતા પહેલા રજાઓ વિશે સંપૂર્ણ માહિતી મેળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે બેંક રજાનો અર્થ એ નથી કે તમારા બધા કામ અટકી જશે. તમે પૈસા ટ્રાન્સફર કરવા માંગતા હો, બિલ ચૂકવવા માંગતા હો કે બેલેન્સ ચેક કરવા માંગતા હો, આ બધી સુવિધાઓ રજાઓના દિવસે પણ ઉપલબ્ધ રહેશે. પરંતુ કેટલાક કાર્યો એવા છે જેના માટે તમારે બેંક શાખામાં જવું પડશે. ઉદાહરણ તરીકે, ચેક જમા કરાવવો, લોન સંબંધિત દસ્તાવેજો સબમિટ કરવા અથવા મોટા રોકડ વ્યવહારો. આવી સ્થિતિમાં જો તમે જુલાઈમાં બેંક જવાનું વિચારી રહ્યા છો, તો રજાઓની યાદીને ધ્યાનમાં રાખીને તમારી યોજનાઓ બનાવો. અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલ છવ્વીસ જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે છવ્વીસથી ત્રીસ જૂન વચ્ચે ફરી ભારે વરસાદ પડશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે તારીખ એકથી ત્રણ જુલાઈમાં રાજ્યમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો જણસ લઈને પહોંચ્યા હતા અને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સિંગમથડીનો ભાવ નવસો એકતાલીસ રૂપિયાથી એક હજાર સિત્તેર રૂપિયા સુધી બોલાયો હતો. ગિરનાર સિંગનો ભાવ એક હજાર એંસીથી એક હજાર એકસો સોળ રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં તલ સફેદનો ભાવ નવસો ચાલીસ રૂપિયાથી બે હજાર એકસો છેતાલીસ સુધી બોલાયો હતો. તલ કાળાનો ભાવ એક હજાર આઠસો ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસ સુધી બોલાયો હતો. તલ કશ્મીરીનો ભાવ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર બસો પંદર રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં બાજરાનો ભાવ ચારસો એકત્રીસથી પાંચસો એકાવન રૂપિયા સુધી બોલાયો હતો. જુવારનો ભાવ પાંચસોથી સાતસો હાસઠ રૂપિયા સુધી બોલાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ ચારસો બે રૂપિયાથી પાંચસો એકસઠ રૂપિયા સુધી બોલાયો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી પાંચસો ચોત્રીસ સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મકાઈનો ભાવ ચારસો છપ્પન રૂપિયાથી ચારસો સાઠ રૂપિયા સુધી બોલાયો હતો. મગનો ભાવ એકસો અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો વીસ સુધી બોલાયો હતો. અડદનો ભાવ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પંચાવનથી એક હજાર ત્રણસો એકાવન રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ચણાનો ભાવ નવસોથી એક હજાર એકાણું રૂપિયા સુધી બોલાયો હતો. સફેદ ચણાનો ભાવ નવસો બાવીસથી એક હજાર એકસો એકસઠ રૂપિયા સુધી બોલાયો હતો.
તો આગળના સમાચાર તરફ આગળ વધીએ તો સોલાર પેનલ લગાવવા ઇઠ્યોતેર હજારની સબસિડી. તમે કાળઝાળ ગરમીમાં વધતા વીજળીના બિલથી પરેશાન છો તો સરકારની આ યોજના દ્વારા તમે સબસિડી પર સોલાર પેનલ લગાવી શકો છો. તમને જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા આ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી યોજના ચલાવવામાં આવે છે, જેના હેઠળ તમને મોમાઈ સોલાર પેનલ લગાવવા પર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અલગ અલગ વોટના સોલાર પેનલ લગાવવા માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. ત્યાં જઈને નોંધણી કરાવીને યોજના માટે અરજી કરવી પડશે. તમને જણાવી દઈએ કે આ યોજનામાં એક કિલોવોટના સોલાર પેનલ લગાવવા માટે ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. બીજી તરફ બેથી ત્રણ કિલોવોટના સોલાર પેનલ લગાવવા માટે સાઠ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. ત્રણ કિલોવોટથી વધુ સોલાર પેનલ લગાવવા માટે ઇઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું, લાભ લો. જૂનાગઢ જિલ્લાના ખેડૂતો માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજના હેઠળના નિદર્શન ઘટકો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આગામી તારીખ એક સાત બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર નિદર્શન હેઠળના ઘટકોમાં સહાયનો લાભ લેવા ખેડૂતો અરજી કરી શકશે. જૂનાગઢ જિલ્લાના ખેડૂતોએ આ નિદર્શન ઘટકોમાં સહાયનો લાભ લેવામાં મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે, તેમજ આ અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે તેમ જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત, જૂનાગઢની એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. રેલવેની ટિકિટના ભાડામાં વધારો એક જુલાઈથી લાગુ. એક્સપ્રેસ ટ્રેન નોન એસીની ટિકિટમાં પ્રતિ કિમી એક પૈસો, એસીમાં પ્રતિ કિમી બે પૈસાનો ભાવ વધારો. દ્વિતીય શ્રેણીમાં પાંચસો કિમીથી વધુની મુસાફરીમાં પ્રતિ કિમી અડધા પૈસાનો ભાવ વધારો. નવા નિયમ મુજબ જનરલ સેકન્ડ ક્લાસમાં પાંચસો કિમી સુધીની મુસાફરી માટે ભાડામાં કોઈ વધારો નહીં, પરંતુ જો મુસાફરી પાંચસો કિમીથી વધુ હોય તો પ્રતિ કિમી અડધા પૈસાનો વધારો થશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી. રાજ્યમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલ છવ્વીસ જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે છવ્વીસથી ત્રીસ જૂન વચ્ચે ફરી ભારે વરસાદ પડશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે તારીખ એકથી ત્રણ જુલાઈમાં રાજ્યમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઘરઘંટી ખરીદવા પંદર હજાર સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે એક અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ.
બે, અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ. ત્રણ, અરજદાર પાસે બીપીએલ રેશનકાર્ડ હોવું જોઈએ. ચાર, અરજદાર પાસે લોટ મિલ અથવા સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ પંદર હજારની સહાય. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.
રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની જે સરકાર છે એમણે વિધાનસભામાં આ જાહેરાત કરી છે અને તેમણે કહ્યું છે કે અગાઉ ઉજ્જવલા યોજના લાભાર્થીઓ અને બીપીએલ યોજનાના જે પરિવારો હતા એ લોકોને જ માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે જે લોકોને રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ હવે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે મિત્રો માર્કેટની અંદર અત્યારે આઠસો વીસની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે અને તેમની અંદર સરકાર દ્વારા ત્રણસો રૂપિયા સબસિડી આપવામાં આવે છે. આમ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. તો મિત્રો, જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે એવી જ રીતે ગુજરાતની અંદર પણ લેવો જોઈએ અને ગુજરાતના દરેક રેશનકાર્ડ ધારકો કે જેમને ગુજરાત સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે. પાન કાર્ડ ધારકો ધ્યાન આપે. જો તમે પણ પેન કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા માટે જરૂરી સમાચાર છે. આવકવેરા વિભાગ તરફથી હવે તે લોકો પર દસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે જેનું પેન કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયું છે. ઘણા લોકો આ વાતથી અજાણ છે કે તેનું પાન કાર્ડ હવે વેલિડ રહ્યું નથી અને તે તેનો પહેલાની જેમ ઉપયોગ કરી રહ્યા છે. પાન કાર્ડનો ઉપયોગ ફક્ત આઈટીઆર ફાઇલ કરવા માટે જ નહીં, પરંતુ બેન્કિંગ, રોકાણ, મિલકત ખરીદવા અને વેચવા, લોન લેવા વગેરે જેવા દરેક મહત્વપૂર્ણ નાણાકીય કાર્ય માટે પણ થાય છે. જો કોઈનું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જાય અને તે તેને ફરીથી સક્રિય ન કરે તો આવકવેરા વિભાગ દ્વારા દસ હજાર રૂપિયા સુધીનો દંડ લાદવામાં આવી શકે છે.